નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રમાં આવેલા મહત્વના 10 વન્યજીવ અને પક્ષી અભયારણ્ય વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, એ સૌરાષ્ટ્રમાં આવેલા 10 વન્યજીવ અને પક્ષી અભયારણ્યની વિગતવાર માહિતી જે પરીક્ષાલક્ષી છે તે દરેક માહિતી આપવામાં આવી છે. તો વિડીયો પૂરો જોજો, જેથી આપેલા તમામ અભયારણ્યો વિશે તમારો એક પણ પ્રશ્ન છૂટે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. શરૂઆતમાં જોઈએ કે ગીર વન્યજીવ અભયારણ્ય. તો ગીર વન્યજીવ અભયારણ્યનું સ્થાપના વર્ષ છે 1965. સ્થળની વાત કરીએ તો સ્થળ છે જુનાગઢ, જે ગીર સોમનાથમાં આવેલું છે અને અમરેલીના સરહદને પણ નજીક અડે છે. મુખ્ય વન્યજીવોની વાત કરીએ તો સિંહ, દીપડા, સાબર અને ચોશિંગા, જે ગીર વન્યજીવ અભયારણ્યના મુખ્ય વન્યજીવો છે. નેક્સ્ટ જોઈએ કે બરડા વન્યજીવ અભયારણ્ય. તો બરડા વન્યજીવ અભયારણ્યનું સ્થાપના વર્ષ છે 1979. સ્થળની વાત કરીએ તો સ્થળ છે પોરબંદર અને જામનગર, બંને જિલ્લાઓની સરહદને સ્પર્શે છે બરડા વન્યજીવ અભયારણ્ય. મુખ્ય વન્યજીવો દીપડા, નીલગાય અને ચિકારા. દીપડા, નીલગાય અને ચિકારા બરડા વન્યજીવ અભયારણ્યના મુખ્ય વન્યજીવો છે. સિંહોના બીજા ઘર તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે બરડા વન્યજીવ અભયારણ્યને અને અહીં ખંભાળા અને ફોદાળા એમ બે મહત્વના બંધ આવેલા છે. મિત્રો, અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ખંભાળા અને ફોદાળા એમ બે મહત્વના બંધ ક્યાં આવેલા છે? તો ખંભાળા અને ફોદાળા એમ બે મહત્વના બંધ જે બરડા વન્યજીવ અભયારણ્યમાં આવેલા છે, જે પોરબંદર અને જામનગરની સરહદને સ્પર્શે છે. નેક્સ્ટ જોઈએ પનિયા અભયારણ્ય, જેને ચાસિયા અભયારણ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. તો પનિયા અભયારણ્યનું સ્થાપના વર્ષ છે 1989, જેનું સ્થળ છે અમરેલી, જે ધારી પાસે આવેલું છે અને જેના વન્યજીવોની વાત કરીએ તો ચિકારા અને સિંહ પનિયા અભયારણ્યના મુખ્ય વન્યજીવો છે, ચિકારા અને સિંહ. ગીરના જંગલનો જ એક ભાગ ગણાય છે પનિયા અભયારણ્ય. પનિયા અભયારણ્ય એ ગીરના જંગલનો જ એક ભાગ ગણાય છે. જોઈએ ચોથો મિતિયાલા વન્યજીવ અભયારણ્ય. મિતિયાલા વન્યજીવ અભયારણ્યનું સ્થાપના વર્ષ જોઈએ તો સ્થાપના વર્ષ છે 2004, જેનું સ્થળ છે અમરેલી જિલ્લો અને સિંહ અને ચિત્તલ જે મિતિયાલા વન્યજીવ અભયારણ્યના મુખ્ય વન્યજીવો છે. ગીર અને પનિયા વચ્ચેના સિંહોના અવરજવરના માર્ગ તરીકે કામ કરે છે મિતિયાલા વન્યજીવ અભયારણ્ય. ગીર અને પનિયા અભયારણ્ય વચ્ચેના સિંહોના અવરજવરના માર્ગ તરીકે કામ કરે છે મિતિયાલા વન્યજીવ અભયારણ્ય.
જોઈએ નેક્સ્ટ, હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય. તો હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્યનું સ્થાપના વર્ષ છે 1980, જેનું સ્થળ છે જસદણ, જે રાજકોટ જિલ્લામાં આવેલું છે. અને નીલગાય, ચિકારા અને વિવિધ પક્ષીઓ જે હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્યના મુખ્ય વન્યજીવો છે. તો પ્રકૃતિ શિક્ષણની શિબિરો જે હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્યમાં યોજાય છે અને ગુજરાતનું આ પ્રકારનું અનોખું અભયારણ્ય છે જે હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય છે, જ્યાં પ્રાકૃતિક શિક્ષણની શિબિરો પણ યોજાય છે. જોઈએ છઠ્ઠું, ખીજડીયા પક્ષી અભયારણ્ય. તો ખીજડીયા પક્ષી અભયારણ્યની સ્થાપના વર્ષ જોઈએ તો સ્થાપના વર્ષ છે 1982. સ્થળ છે જામનગર. જેના મુખ્ય પક્ષીઓ વિશે વાત કરીએ તો મુખ્ય પક્ષીઓ છે પેલિકન, ફ્લેમિંગો અને ક્રેન. ખીજડીયા પક્ષી અભયારણ્યના મુખ્ય પક્ષીઓ વિશે વાત કરીએ તો પેલિકન, ફ્લેમિંગો અને ક્રેન જે ખીજડીયા પક્ષી અભયારણ્યના મુખ્ય પક્ષીઓ છે. તેને રામસર સાઇટનો દરજ્જો મળેલ છે. કોને? ખીજડીયા પક્ષી અભયારણ્યને રામસર સાઇટનો દરજ્જો મળેલ છે. અહીં મીઠા અને ખારા પાણીના બંને પ્રકારના પર્યાવરણ જોવા મળે છે. સાતમું જોઈએ રામપરા અભયારણ્ય. તો રામપરા અભયારણ્યનું સ્થાપના વર્ષ છે 1988. સ્થાપના વર્ષ કયું છે? 1988. સ્થળની વાત કરીએ તો વાંકાનેર પાસે જે મોરબી જિલ્લો લાગે છે ત્યાં રામપરા અભયારણ્ય આવેલું છે, જેમાં નીલગાય અને વરુ રામપરા અભયારણ્યના મુખ્ય વન્યજીવો છે. અને આ વિસ્તાર સૂકો અને ડુંગરાળ હોવાથી ઘાસિયા મેદાનના જીવો માટે પણ અનુકૂળ છે. રામપરા અભયારણ્યનો વિસ્તાર સૂકો અને ડુંગરાળ હોવાથી ઘાસિયા મેદાનના જીવો માટે અનુકૂળ છે. આગળ જોઈએ તો પોરબંદર પક્ષી અભયારણ્ય. તો પોરબંદર પક્ષી અભયારણ્યનું સ્થાપના વર્ષ છે 1988, જેનું સ્થળ છે પોરબંદર શહેરની વચ્ચે. પોરબંદર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો પોરબંદરમાં આવેલું છે, શહેરની વચ્ચે. મુખ્ય પક્ષીઓની વાત કરીએ, યાયાવર પક્ષીઓ ત્યાં જોવા મળે છે. પોરબંદર પક્ષી અભયારણ્યમાં યાયાવર પક્ષીઓ જોવા મળે છે. અને ગુજરાતનું સૌથી નાનું અભયારણ્ય, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનું સૌથી નાનું અભયારણ્ય જે પોરબંદર પક્ષી અભયારણ્ય છે. નેક્સ્ટ જોઈએ ગાગા પક્ષી અભયારણ્ય. તો ગાગા પક્ષી અભયારણ્યનું સ્થાપના વર્ષ જોઈએ તો 1988 છે, જે કલ્યાણપુર તાલુકો દેવભૂમિ દ્વારકામાં આવેલું છે, જે અગાઉ જામનગર જિલ્લામાં હતું, પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું વિભાજન થયા, જામનગર જિલ્લાનું વિભાજન થઈ દેવભૂમિ દ્વારકા જિલ્લો બન્યો ત્યારથી તે કલ્યાણપુર તાલુકામાં સ્થિત છે. વિસ્તારની વાત કરીએ તો ગાગા પક્ષી અભયારણ્યનો વિસ્તાર 3.33 ચોરસ કિલોમીટર છે, જેમાં ફ્લેમિંગો, પેલિકન, ક્રેન એટલે કે સારસ, બતક, નીલગાય અને વરુ જેવા મુખ્ય વન્યજીવો અને પક્ષીઓ જોવા મળે છે.
જોઈએ નેક્સ્ટ 10મો કે નળ સરોવર પક્ષી અભયારણ્ય. તો નળ સરોવર પક્ષી અભયારણ્યનો સ્થાપના વર્ષ છે 1969. સ્થળની વાત કરીએ તો અમદાવાદ અને સુરેન્દ્રનગરની સરહદ પર, અમદાવાદના સાણંદ તાલુકો અને સુરેન્દ્રનગરનો લખતર તાલુકાની સરહદ પર નળ સરોવર પક્ષી અભયારણ્ય આવેલું છે. વિસ્તારની વાત કરીએ તો નળ સરોવર પક્ષી અભયારણ્યનો વિસ્તાર 120.82 ચોરસ કિલોમીટર છે. ફ્લેમિંગો, પેલિકન, કુંજ, બતક, બ્રાહ્મણી બતક અને ગજપાઉ જે નળ સરોવર પક્ષી અભયારણ્યના મુખ્ય પક્ષીઓ છે. નળ સરોવર પક્ષી અભયારણ્યની વિગતથી વાત કરીએ તો કે રામસર સાઇટ 24 સપ્ટેમ્બર 2012ના રોજ નળ સરોવરને આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતી રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું અને તે ગુજરાતની પ્રથમ રામસર સાઇટ હતી. કઈ? નળ સરોવર પક્ષી અભયારણ્ય. યાયાવર પક્ષીઓ વિશે જોઈએ તો કે મધ્ય એશિયા, યુરોપ અને સાઇબેરિયાથી શિયાળામાં હજારો માઇલ કાપીને પક્ષીઓ અહીં પ્રજનન અને ખોરાક માટે આવે છે. તેથી નળ સરોવરના અન્ય મુદ્દાઓમાં જોઈએ તો ટાપુઓ અને પઠાર જ્ઞાતિના બે મુદ્દા જોવા મળે છે. ટાપુઓ જોઈએ કે નળ સરોવરમાં અંદાજે 360 જેટલા નાના મોટા ટાપુઓ આવેલા છે, જેમાં પાનવડ ટાપુ સૌથી વધુ જાણીતો છે. જ્ઞાતિ વિશે વાત કરીએ તો પઢાર જ્ઞાતિ આ વિસ્તારમાં વસતા પઢાર જ્ઞાતિના લોકો પક્ષીઓ અને સરોવર સાથે ગાઢ રીતે જોડાયેલા છે. તેમનું પઢાર નૃત્ય એટલે કે હાલેસા નૃત્ય ખૂબ જ જાણીતું છે. વિદ્યાર્થી મિત્રો, આ હતા આજના સૌરાષ્ટ્રમાં આવેલા મહત્વના વન્યજીવ અને પક્ષી અભયારણ્યો વિશેની વાતો. આવો જ નેક્સ્ટ પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.